નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. વલસાડ ડાંગ 26 લોકસભાના બીજેપીના ઉમેદવાર ધવલ પટેલ કપરાડા તાલુકામાં સભા યોજાઈ. લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈ બીજેપી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા જોરશોરથી પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજ રોજ બીજેપીના ઉમેદવાર ધવલ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, માજી ધારાસભ્ય મહાદુભાઈ રાઉત, apmcના ચેરમેન મુકેશભાઈ પટેલ અને અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. આ સભા દરમિયાન ધવલ પટેલે કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહાર કર્યા હતા, પરંતુ હવે જોવું રહ્યું કે પ્રજા કોના માથે મુંગટ પહેરાવે છે. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
પ્રશ્ન આવે ને ત્યારે તો હું કોંગ્રેસ પાર્ટીને પણ ભૂલી જાઉં છું, પણ આપણી આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજી જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉભા રહેલી હતી, તેમણે કોંગ્રેસના ઉમેદવારે એમને સામે વોટ કરેલો. તમે હવે જાણી જાઓ કે આદિવાસી સમાજના હિતેચ્છુ છે કે વિરોધી છે. એ ખાલી ભટકાવાની વાત કરશે, ગેરમાર્ગે દોરવાની વાત કરશે. એમણે ખોટા ખોટા વિડીયો બનાવેલા અને મેપ બનાવેલા કે અહીંયાથી 3 કિલોમીટર પહોળી નહેર જશે અને પૂરું કપરાડામાં લોકોના સ્થળાંતર કરવા પડશે. જીતુભાઈ ચૌધરીએ કલેક્ટર અને પોલીસમાં કમ્પ્લેન્ટ કરી અને કલેક્ટર અને પોલીસે જાંચ કરી, પૂરી વિડીયોની ચકાસણી કરી, 10 દિવસ ચકાસણી કરી, ગાંધીનગરમાં પણ એ વિડીયોની ચકાસણી કરી. એમણે પામ્યું કે આ વિડીયો અને મેપ તદ્દન ખોટા છે અને કોંગ્રેસે આપણા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરાવા માટે કરેલા હતા. એટલે આ લોકો હારી ગયા છે, નાસીપાસ થઈ ગયા એટલે આ બધું વસ્તુ કરે છે. હું તમને ખાતરી આપું છું કે આપણા સમાજના અને આપણા વિસ્તારના જેટલા પણ નાના મોટા પ્રશ્નો હોય એ બધા સાથે મળીને નિરાકરણ આપણે કરશું. આ વિસ્તારનો ઉત્તમથી ઉત્તમ વિકાસ કરશું, પણ પ્રકૃતિ, જલ, જમીનને, જંગલને જરા પણ વિનાશ નહીં થવા દેશું, એ પણ હું તમને પૂરેપૂરી ખાતરી આપું છું.